હું પટેલ વિનોદભાઈ, વડનગર શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટી. છેલ્લા 10 મહિનાથી આ નવી બોડી ભાજપ સરકારની નગરપાલિકામાં આવી છે, પણ 10 મહિનાની અંદર આ કોઈ ગટર, રોડ, રસ્તા વિશે અને ખુલ્લી ગટરો પણ છે, પણ એની કોઈ કાર્યવાહી આજ દિન સુધી કરવામાં આવી નથી. અમે ઘણી વખત નગરપાલિકાની અંદર અને મામલતદારની અંદર રજૂઆત કરવા હોવા છતાં પણ અને કોર્પોરેટરોની ઘણીવાર અમે રજૂઆત કરતા હોવા છતાં આમ પબ્લિકની કોઈ વાત સાંભળવામાં આવતી નથી અને એમને ધક્કા ખવડાવવામાં આવે છે. તો અમારી એવી વિનંતી છે કે સત્વરે વડનગર શહેરની અંદર 6 દરવાજાની અંદર આજ દિન સુધી આ ખાડા જે પડેલાઓ છે, રોડ રસ્તાઓ બન્યા નથી, એની અંદર 1 કિલો પણ સિમેન્ટ નાખવામાં હજુ સુધી આવ્યો નથી. જય હિન્દ, જય ભારત.
હું પરમાર ધવલકુમાર દિનેશભાઈ, વડનગર કોંગ્રેસ શહેર પ્રમુખ. અહીંયા ઉપસ્થિત અમારા બે કોર્પોરેટર નગરપાલિકાના મહેન્દ્રભાઈ આઈ ઠાકોર અને અપ્પુજી કાકા, બંનેની ઉપસ્થિતિમાં મહેન્દ્ર કાકાએ જે વાત કરી કે વડનગર નગરપાલિકાના અંદર જે પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એની સાથે અમે સહમત છીએ અને વડનગર શહેરનું સંગઠન, કોંગ્રેસનું સંગઠન એ મહેન્દ્રભાઈ સાહેબની સાથે છે અને હંમેશા સાથે રહેશે. વડનગરની જનતાના કોઈ પણ કાર્યોના વિકાસ થયા નથી. 10 મહિનાથી ભાજપની બોડી બન્યા છતાં કોઈ પણ વડનગરની અંદર કોઈ પણ જાતનું કામ થયું નથી. જો મહેન્દ્રભાઈ સાહેબ કોર્પોરેટરે જે વાત કરી તે વાત જો ધ્યાને લેવામાં નહીં આવે તો એમને જે ગાંધી ચિંધ્યા માર્ગે જે અપીલ કરી છે એમાં અમે સહમત છીએ અને પૂરું સંગઠન, વડનગર કોંગ્રેસ શહેરનું સંગઠન ગાંધી ચિંધ્યા માર્ગે લાઇબ્રેરી આગળ આંદોલનની ચીમકી આપીએ છીએ. આ બાબત ધ્યાને લેવા વિનંતી.